ડોલીન બાપાને પાણી પાઈ દઉં તો ડોલીન બાપો મરી ગયો ને તો bhuradada જેલમાં જશે, પણ હું જઈશ. મારો દીકરો સટકી ગયો લાગે ડોલીન બાપો. જો દાદાને ખબર પડી ને તો દાદા કહે છે તારથી એક કામ સારું નહીં થાય. મારા બેટા મારાનું મારે જ કઈ કરવું પડશે. હમ આઈડિયા તો કરવો જ જોઈશે મારે.
કા લઈ લે લઈ લે, વાદમાં વાદમાં રહ્યો ને.
વાતનો દીકરો ક્યાં થાસ? એક ખેલ નો ઉખાણું કીધું હતો તો તું નો થઈ જાત ભાભી વાળો.
તે એવું તે રાખ્યું હોત તો તુંય ભાભી વાળો ન થઈ ગયો હોત, પણ તને તો નકરી બળતરા જ થાય છે.
પણ ભુરિયા, આવો મજો ગામમાં કઈ હોય છે કે એનો હાથ લઈ ગયો?
આપણે બે જ થોડા બુદ્ધિશાળી છે, ગામમાં એવા અઢાર યોદ્ધા છે કે આના જવાબ દઈ દે.
હું રહ્યો ને અલસલ તને સાઈન જીતવા જ દેવાનો હતો, પણ એ નથી, હું શું કરું?
મારો દીકરો મારો આમ જોતો મીઠી મારે ઈ. આમ જો ભઈલા, અશ્કેલ હે ને હું તને જ જીતવા દેવાનો હતો, સાયથી ઊંધો જ જવાબ દે તું અશ્કેલ.
આમ જો પેલા તું કહેતો તે કરજે હો.
તે આ એમ તો તુંય કેતો તો,
જો કર્યો ને વાત, હારે ને હારે વાત કરીને ઉભો રહ્યા.
તે તું ક્યાં નથી વાત કરતો? કા મુખી બાપા, આજ કેમ મોડું થઈ ગયું?
આજ અમારા દીકરીને નાવામાં વાર લાગી હતી.
મુખી બાપા, અમને તો એવું હતું કે કોક તમારી દીકરીને હાથ લઈ ગયું છે.
ગામમાં તમારા જેટલી ક્યાં કોઈને બુદ્ધિ હતી? તમે જવાબ લાયા? હા હા.
હા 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 હા,
તો કયો?
આના બાપાને જ ખંડોરિયામાં નાખ્યો છો. આગી માનો જવાબ ખોટો હોય છે.
હા, રેડી રેડી. હવે તમારો જવાબ કહી દો, બહાર જ પાડી દો.
જો મુખી બાપા, જાય જાય તો એની હારે કોઈ ન જાય, આપણે ઈ હતું ને.
હા હા,
આમ જો મુખી બાપા, મરી જાય ને ત્યારે ઠાઠડી લઈને બધા શમશાને જાય, અને પછી સબને જ્યારે સીતા માથે સડાવે ને હરગાવે ને પછી મુખી બાપા હારે કોઈ ન જાય અને બધા ઘીરે વી આવે. હાસુ ને?
તમારી વાત સાચી છે અને આ ભાઈની વાત સાચી જ છે. હવે દીકરી તું કઈક આકરો પ્રશ્ન કર, આ બે માંથી એક જ આવવો જોઈએ. હા હા, આમાં મને કાંઈ ખૂટતું નથી.
પ્રશ્ન મારો ઈ છે કે આ દુનિયામાં એવી કઈ વસ્તુ છે કે આપવાથી વધે?
આ પ્રશ્નનો જવાબ કાલ સવાર સુધીમાં તમારે બેને લાવવાનો છે.
દુલારામ, આ મારો દીકરો ક્યાં ગયો? દુલારામ, આ મારો દીકરો વારી ગેમ જેમ અસખેલે ગામમાં વહી ગયેલો છે. ઓળખર મેં કીધું તું ને કે તારી દાદી આવશે, આ ગામમાં ન હોય ઈ કરશે. પણ મારે હવે આ પ્રશ્નનો જવાબ કરવો શું? આપવાથી વધે, આપી દેતો તો કાંઈ વધતું નથી.
અલખ નિરંજન, અલખ નિરંજન. કેમ બેટા ઉપાધિમાં બેઠો છો?
લગ્નનું ક્યાંય મેળે નથી આવતું.
હવે નેવ નેવ વરાનો થયો, હવે હેઠો બે હેઠો લગ્નનો દીકરો થયો હોતે
બપો, મારા નહીં, મારા છોકરાના.
તો એમ કહેવાય મારા છોકરાના લગ્નની ઉપાધિમાં હું બેઠો હું. જો કાંઈ ઉપાધિ કરીમાં. બમ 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 ભોલે હરિ ઓમ રાધે શ્યામ પ્રભુ પરમાત્મા ઈશ્વર મહાદેવ જય પ્રભુ જય. તારા દીકરાના ભાગમાં કન્યા તો છે હો ભાઈ.
કે ને
હા, તારે એક દુઃખ વેઠવું પડશે.
મારા છોકરાના લગ્ન થતા હોય ને તો મારે દુઃખ કેટલા વેઠવા છે.
આમ જો બેટા, મંગળ રહ્યો ને મંગળ અત્યારે માંદો છે, રવિ અત્યારે રજા માથે છે, અને શુક્ર રહ્યો ને શુક્ર સંતાઈ ગયો છે. અને શુક્ર સંતાઈ ગયો એટલે તારે એક મૂંગું વરત આજ રહેવાનું છે. આજ આખો દી તું મૂંગું વરત રહીશ, કાંઈ બોલીશ નહીં, એટલે સાડા ત્રણ દિવસમાં તારા છોકરાની વહુ ઘરે આવી જાય છે.
બપો, અટાણથી રહી જાવ તો હાલે ને?
હાલે હાલે બેટા, હાલે નહીં ધોડે તમતાર મજો મજો કર રહી જા જા તમતાર. હાય પ્રભુ, હાય સિયારામ, જય પ્રભુ પરમાત્મા ઈશ્વર, હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ.
હા હા હા, એકોરે આ કપાતર નથી જડતો અને એકોરે આ પ્રશ્નનો ઉકેલ નથી જડતો. મારે કરવું શું?
દાદા,
એ ક્યાં ગયો તો?
દાદા ક્યાં ગયો હોય? પાત્રા લાડુ નાખો હોતે, મારા કામ થઈ ગયો તો.
એ હા, તો તો ગામમાં નો કરવાની કરી છે તે તો.
દાદા જો હું ગામમાં ન ગયો હોત ને તો તમે ઓલી મારી દાદી નો રહી એને કોઈ દી નો લાવી શકે.
કા?
આમ જો દાદા, ઓલું કામ તમે મને ન થયું તમારા મહાનું, હું અહીંયા ગયો તો તમારા મહા જ નહોતા.
હા હા હા, એ આટલે કેને આટલે કેને ઓલો અહીંયા ગુડાનો પ્રશ્નનો જવાબ લે.
તારાથી એક કામ હરખું નથી થતું.
પણ દાદા તમે એ ઉપાધિ કરો માં, પછી હું વાયન વાય ગયો.
કા? હા
સમજો દાદા, હું બાપુ બની ગયો, બાપુ બની ગયો અને એને મૂંગું વરત લેવરાઈ લીધું.
હા, ડોલીન બાપાને.
હા
વાહ દીકરા વાહ.
આગી આમ જો, ભલે એનો બાપો ઘીરે હોય પણ એ કઈ બોલવાનો નથી, કાંઈ પ્રશ્ન જવાબ દેવાનો નથી. અને તમે મારી દાદી લાવશો લાવશો ને લાવશો.
હા હા
દાદા એ તો કયો આલમાં પ્રશ્ન કયો કર્યો હોય?
હા દીકરા, ઈ જ વાંધો છે. પ્રશ્ન એવો છે ને કે જો એવી કઈ વસ્તુ છે કે આપવાથી વધે?
એવી કઈ વસ્તુ છે જે આપવાથી વધે?
હા હા
એવી કઈ વસ્તુ છે જે આપવાથી વધે?
હા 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 હા
દાદા તમે કઈ બોલતા નહીં, તમે પચાસ રૂપિયા આપો મને ગાયો ઘા.
કા?
તમે આપો ને હું કહું એમ કરો ને.
હે
હા આમ જો દાદા, હવે હું આવું છું, તમે અહીંયા નહીં રહી ગયો.
હા હે,
હા.
આ મારો દીકરો પચાની નોટ લઈને ક્યાં જશે?
હા લે બાપા, આ તમે ઘીરે છો, આ તમને નો ગોતવા પડ્યા. આજ પેલા પ્રશ્નનો ઉકેલ લઈ અને હું ગાયો ઘા વિયો જાઉં અને હું બાયડી વાળો થઈ જાઉં. બાપા, એવી વસ્તુ શું છે કે આપવાથી વધે? બાપા હું કેમ કરો છો? હરખું કયો ને કઈ? શું બાપા એનો જવાબ હું? તો બાપા હું કરે શું નાખો છો? હરખો જવાબ દો ને બાપા, કઈ હરખો જવાબ દો ને, હું કંટાળી ગયો. અમારા બાપાને નક્કી કઈ કોઈ ખવડાવી દીધું લાગે છે. મારું દીકરું, આનું હું કરવું? આજે હું નક્કી હારી જવાનો છું. આ નટુ, આ નટુ,
બોલે ડોલે,
એટલે મારા બાપા બોલતા બંધ થઈ ગયા છે સવારથી જ.
ક્યારથી? તો તો તારા બાપાની કઈ રેક દબાણી છે, મને થોડી ખબર છે, મારે ને આવવું જોઈશે.
તો તો હાલ હાલ
હવે તો કઈક દોહા મેં બોલતા કરી દીધા છે.
તે એટલે તને બોલાવા આવ્યો.
આ કપાતર પથાની નોટ લઈને ગયો છે. આ પથાની નોટ ને કરશે શું? મને તો એ નથી સમજાતું.
એ તને નકરી ખાવાની પડી છે.
એ દાદા, હા તાર્યો ને જવાબ લઈને જ આવ્યો હું.
આ તો કે કે કાયો કા કે
આમ જો દાદા, આપવાથી
વધે
વધે ને
એ હા હા
દાદા, તમે મને કેટલી નોટો આપી હતી?
એક
એક આપી હતી ને? એક, બે, ત્રણ ને ચાર. આલો આ ચાર વધી ને દાદા, વધી ને, જોઈ લ્યો.
એ કપાતર આમ નો વધે.
કા દાદા?
મેં તને પચાસ રૂપિયાની એક દીધી હતી, તે ચાર આપી તો ચાલી જ થયા. એ આમાં દહ ઘટ્યા બુદ્ધા.
દાદા, મારું બેટું કોયડો અઘરો હે હો.
હા, એ મને તો ખબર જ હતી કે તારામાં કોઈ દી બુદ્ધિ નો આવે. તા તો લાવો દાદા પચાસ રૂપિયા, લાવો દાદા પચાસ રૂપિયા લઈને વેતો થઈ ગયો.
તે ક્યાંથી બુદ્ધિ આવે મારામાં? આમ જો દાદા, આવડો હતો ને આવડો, તે દુનો તમારા ભેગો રહું છું. કુવામાં હોય ને તો અવાડામાં આવે. આના કરતા તો કોઈક સાધુ સંતો ભેગો રહેતો હોત ને તો મને જ્ઞાન મળે, જ્ઞાન.
દીકરા શું બોલ્યો?
શું શું બોલ્યો?
કે કે
કોક સાધુ સંતો ભેગો હોત ને તો મને જ્ઞાન આપે, જ્ઞાન.
હા દીકરા, એ જ્ઞાન જ છે કે જે આપવાથી વધે. વાહ દીકરા વાહ, આનો ઉકેલ તે મને આપી દીધો હો.
મારું બેટું આ મારા ને મારા મોઢે ઘડીએ વળી આવે ને મને કેમ ખબર નથી પડતી? આપવાથી વધે જ્ઞાન.
પાડોશી ભલે બળતરા કરતા હોય પણ તમારા છોકરાની દાદી તો આવશે.
હમ ઘડીક મૂંગા તો રહ્યો, રાગ તો ગોતવા દ્યો. ડોલી, તાર બાપાને રાગ નથી ચડતી.
પણ તો નટુભાઈ હવે શું કરશું આપણે?
એક ઉપાય છે મારી ભાઈ.
શું હે કયો ગાયો કા? જાઓ.
મારા દીકરા શું કરશે?
આ નટુભાઈ હવે તો લાલ ચોર થઈ ગયો
તો હવે તાર બાપાને કાન રોટલા મળે
તો બોલશે.
એ સુઈનો બાપા બોલે.
ઓય બાપા,
બોલ્યા બોલ્યા
બોલવાનો દીકરો ક્યાં થાય? આ બોલે છે.
બાપા, મને બળતરા થાય છે. ઓલો માર માસીનો છોકરો ભૂરિયો બાયડી લઈ જાય છે, પણ તમે મને ઝટક્યો. બાપા, એવી વસ્તુ શું છે કે જે આપવાથી વધે?
એ ઈ જ્ઞાન. એ ગધેડા, તારા હાથ લઈને મૂંગું વરત રહ્યો તો.
એ બાપા, જો તમે બોલ્યા ન હોત ને તો આપણે રહી જાત હમણાં. હમણાં હું આવું છું.